નમસ્કાર મિત્રો. એક પ્રિન્ટ મીડિયાના સમાચાર આવ્યા છે અને બેરોજગાર યુવાનો ક્લિનિકલ રિસર્ચ માટે પૈસા કમાવા માટે પોતાની શરીર ખુવાર કરી નાખતા હોય છે. અને એક આવો કિસ્સો સરખેજનો બહાર આવ્યો છે કે એક યુવાને પૈસા કમાવા માટે ફાર્માસ્યુટિકલ કંપનીઓની જે ક્લિનિકલ ટ્રાયલ હોય, એટલે ક્લિનિકલ ટ્રાયલ એટલે ફાર્માસ્યુટિકલ કંપનીઓ માનવ શરીર માટે જે દવાઓનું પરીક્ષણ ઉત્પાદન કરે છે એનું પરીક્ષણ સજીવો ઉપર, સજીવો પૈકી પ્રથમ તબક્કે વાંદરા, ઉંદર વગેરેની અને સસલા વગેરે ઉપર કરવામાં આવે, બીજા તબક્કે માનવી ઉપર આવું પરીક્ષણ કરવામાં આવતું હોય અને એ પછી સરકારના ધારાધોરણો અનુસાર એની અસરો નકારાત્મક અને વિઘાતક અસરો સાથે એની હકારાત્મક અસરો એટલે એની આડઅસરો શું છે એ બધું આ માપદંડ અનુસાર જો એની યોગ્ય માત્રામાં પસાર થાય તો સરકાર મંજૂરી આપતી હોય છે. પરંતુ આવા ક્લિનિકલ ટ્રાયલ માટે ઘણા યુવાનો, યુવતીઓ જાણતા અજાણતા એજન્ટો દ્વારા આ બાબતનો ભોગ બને અને પછી એ પરિણામો ગંભીર આવે ત્યારે ઘણું બધું મોડું થઈ ગયું હોય છે. આવો કિસ્સો સરખેજનો બહાર આવ્યો છે અને એમાં એક યુવાન પોતાનો કૌશલ્ય આધારિત ધંધો હોવા છતાંય શોર્ટકટ દ્વારા પૈસા કમાવા માટે એણે ક્લિનિકલ ટ્રાયલ માટે પોતાના શરીરનો ઉપયોગ બીજી ફાર્માસ્યુટિકલ કંપનીઓને કરવા દીધો. તો આ રીતે શોર્ટકટ દ્વારા પૈસા કમાવા માટેના ઘણા બધા રસ્તાઓ અત્યાર સુધી યુવાનોએ અજમાવી જોયા છે. એની અંદર દારૂ અને ડ્રગ્સનું વેચાણ કરવું, ફરજી સ્કીમો ઊભી કરી અને લોકો પાસે નાણાં પડાવવા, ખંડણીનું રેકેટ ચલાવવું, સટ્ટા બજારની અંદર રમત રમીને એમાં લાખો રૂપિયા કમાવાની આશાએ કરોડોના દેવાદાર બની જવું, જુગાર દ્વારા પૈસા કમાઈને માલેતુર જાર બની જવાની ઝંખના હોય, ચોરી લૂંટફાટ દ્વારા અબજો રૂપિયા કમાવાની કેટલાકની ઘેલસા હોય, કેટલાક હમણાં બાળ તસ્કરીનો એક કિસ્સો બહાર આવ્યો તો બાળકોની ચોરી કરીને વેચીને રૂપિયા કમાવાનું હોય, ખાદ્ય પદાર્થોની અંદર બનાવટી ચીજવસ્તુઓ ભેળવવાનો, હમણાં કંઈક 5.5 ટન બનાવટી ઘી બનાસકાંઠામાંથી પકડાયું, હમણાં ડીસામાંથી ચલણી નોટોનું કારખાનું પકડાયું, પછી ભૂમાફિયાગીરી, ખનન ચોરી અને આવી બીજી અનેક અવૈધાનિક હોય, જે યુવાનોએ શ્રમ કરવો નથી, ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરી અને સારું ડિગ્રીઓ પેદા કરી અને સારી સરકારી એ અથવા તો ખાનગી નોકરીઓમાં જોડાવવું નથી, સતત મહેનત નથી કરવું, કૌશલ્ય પ્રધાન પોતાના કૌશલ્ય આધારિત ધંધાઓ નથી કરવા. કૌશલ્ય પ્રધાન ધંધો કરનાર યુવાન કાયમ સ્વતંત્ર રહી અને પોતાની ઈચ્છા અનુસારની નીતિમય કાનૂની કમાણી કરી અને બહુ સારું જીવન જીવી શકતા હોય છે. વેપાર ધંધા નથી કરવા, સર્વિસ પ્રોવાઈડર નથી કરવું, પણ એવા કેટલાક યુવાનો છે કે જેણે કંઈ ધંધો કરવો નથી, કૌશલ્ય આધારિત ધંધો નથી કરવો, વેપાર નથી કરવો, ખાનગી અથવા સરકારી નોકરી નથી કરવી, એવી નોકરીઓના લાયક બનવા માટે ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે મહેનત નથી કરવી. આવા યુવાનો શોર્ટકટ દ્વારા મહિને 10-15 હજાર, 20,000 રૂપિયા કમાવા માટે ફાર્માસ્યુટિકલ કંપનીઓનું જે ક્લિનિકલ ટ્રાયલ હોય એના ભોગ બનતા હોય અને આ કંપનીઓના એજન્ટો આવા યુવાનોને શોધતા હોય છે. આવા યુવાનોને શોધવા માટે એની સાથે વાતચીતના અંતે એમને ખ્યાલ આવે કે આના શોર્ટકટ દ્વારા વધારે પૈસા કમાવાની ઈચ્છા હોય, એટલે યુવાન હોય, યુવતી હોય, એની સંમતિ માટે એના જે તે પેપરોમાં સહી લઈ લેવામાં આવે અને એ પછી એની ઉપર જુદી જુદી દવાઓના પરીક્ષણ કરવામાં આવતા હોય છે. પરંતુ આ પરીક્ષણ માનવી ઉપર કરતાં પહેલાં, માનવી ઉપર આવા પરીક્ષણો કરતાં પહેલાં ઉંદર છે, સસલા છે અને વાંદરાઓ ઉપર આ પરીક્ષણ કરવામાં અને એની ઉપર વિઘાતક આડઅસરો ન જણાય એ પછી માનવી યુવાનો ઉપર આવા કરવામાં આવતા હોય છે. આમાં આની આડઅસરોમાં પહેલા ટાઈમમાં થોડા જે સ્વસ્થ યુવાનો હોય એની ઉપર આ દવા અજમાવવામાં આવે છે. પછી બીજા તબક્કે 100-200 લોકો ઉપર આ દવાઓ અજમાવવામાં આવે છે. એની આડઅસરો ના જણાવવામાં આવે તો મોટા પાયે દર્દીઓ ઉપર આની પરીક્ષણ કરવામાં આવતું હોય છે અને એમાં આડઅસરો ના થાય તો એના સરકારશ્રીના ધારાધોરણ મુજબ એનો મંજૂરી મળતી હોય. પણ જે આડઅસરો થતી હોય એમાં શરૂઆતના તબક્કે માથામાં દુખાવો થવો, ઉલટીઓ થવું, ડાયરિયા થઈ જવો, થાક, વારંવાર થાક અનુભવી, ચહેરા ઉપર ફિકાશ વર્તાવી, શરીર ઉપર વારંવાર ખંજવાળ આવી, ફોલ્લાઓ ઉપડી જવા, આ એની પ્રાથમિક અસરો છે. એથી થોડીક વધારે અસરોમાં બ્લડ પ્રેશર વધી જવું અથવા તો શ્વાસ લેવામાં એને વારંવાર તકલીફ પડવી, બ્લડ સુગર વધી જવું, ઘટી જવું, લીવર ઉપર, આ એની થોડીક વધારે વિઘાતક અસરો છે. પણ એની જે ગંભીર અસરો પેદા થાય છે એ જે હમણાં સરખેજનો કિસ્સો બહાર આવ્યો, એમાં હૃદયરોગના સ્ટ્રોક જેવા ગંભીર હુમલાઓ બની શકે, ક્યારેક કોઈ કિસ્સાની અંદર મૃત્યુ પણ બની શકે. ભારત સરકારની DCGI નામનું જે યુનિટ છે, એનું નિગમ છે, અને એ આવા કડક નિયમો નીચે આવા પરીક્ષણોમાંથી પસાર થયેલી દવાઓનો માનવ ઉપયોગ માટે બજારમાં મૂકવા માટે મંજૂરી આપતી હોય છે. અને આ ટ્રાયલ લેતા પહેલાં આ યુવાનોની મંજૂરી જરૂર હોય છે, પરંતુ એની આડઅસરો વિશે એને કંઈ વાકેફ કરવામાં આવતા નથી. હવે ઓન પેપર તો બધું સમૂહસૂત્ર ચાલતું હોય છે, એને સંમતિ આપી દીધી છે, એણે આ વસ્તુની આડઅસરો વિશે સમજો, બધી સમજૂતી ઓન પેપર આપી દેવામાં આવે. તો આવી પરિસ્થિતિની અંદર બાળકો, તમારા યુવાનોને બચાવવા માટે શું થઈ શકે? સૌથી સારી પરિસ્થિતિ એ છે કે જે યુવાન અથવા તો જે યુવતી કોઈ પણ પ્રકારનો કામ ધંધો કરતા નથી, વેપાર નથી કરતા, સર્વિસ નથી કરતા, અથવા તો કૌશલ્ય આધારિત એનો ધંધો નથી, કોઈ પણ કરતા નથી, 24 કલાકના 12-14 કલાક રખડતા ફરતા હોય છે, બિન ઉત્પાદક કામોની અંદર એમનો સમય પસાર કરતા હોય છે, બીજા લોકોને નડતરરૂપ બનતા હોય છે, માત્ર ભટક્યા કરતા હોય. શું કરતા હોય? ભટક્યા કરતા. એમનો સમય કઈ રીતે પસાર કરવો એ એમના માટે સમસ્યા હોય છે. અને છતાંય આવા લોકો, આ યુવાનો અથવા તો યુવતીઓ પાસે ખિસ્સા ખર્ચી અથવા તો એનું ઘર ખર્ચ ચલાવવા માટેના નાણાંની આવક થતી હોય તો આ આવક ક્યાંથી થાય છે? આ સમજવું, જાણવું દરેક પરિવારની જરૂર છે. પોતાના પરિવારમાં પોતાનો દીકરો, પોતાનો ભાઈ, પત્ની અથવા દીકરી પાસે જો આવી આવક થતી હોય તો આવી આવકો ક્યાંથી થાય? કારણ કે દરેક ફાર્માસ્યુટિકલ કંપનીઓએ માનવ શરીર માટે જે સંશોધિત નવી દવાઓ, નવા ઇન્જેક્શનોને માનવ શરીર માટે બજારમાં મૂકતા પહેલાં એની ક્લિનિકલ ટ્રાયલ કરાવવી અતિ આવશ્યક અને કાનૂની રીતે જરૂરી છે. વિશ્વના જે બીજા દેશો છે, વિકસિત દેશો છે, અમેરિકા, જાપાન, જર્મની, આવા બધા ઘણા દેશો છે, ત્યાં આગળ આવી મંજૂરીઓ માટેના ખૂબ કડક નિયમો હોય છે. એને એના કારણે ભારત જેવા બીજા અનેક દેશોની અંદર આવા ક્લિનિકલ ટ્રાયલનો એક ગેરકાનૂની અને અનૈતિક ધંધો ફૂલ્યો ફાલ્યો છે. આ કંપનીઓના એજન્ટો આ રીતે યુવાનો શોધી લાવતા હોય, એની પર ક્લિનિકલ ટ્રાયલ થતી હોય અને એની આડઅસરોના કારણે ઘણા યુવાનોની જિંદગી બરબાદ થતી હોય છે. એટલે પરિવારની એ ફરજ છે કે પોતાનો ભાઈ, દીકરો, દીકરી કે પોતાની પુત્રવધુ જો કોઈ કામ ધંધો કરતા ના હોય અને છતાંય એની પાસે આવક થતી હોય તો એ આવક ક્યાંથી આવે છે, શું છે, અને એની સાથે સંવાદ દ્વારા એના આ માર્ગેથી વાળી શકાય. તમારા ધ્યાનમાં મિત્રો આવા કોઈ કિસ્સાઓ હશે અને જો કોઈ આ હોય તો એનો વાળવાનો તમે પ્રયાસ કરશો એવો આશય આ વિડીયોનો છે. તમને યોગ્ય લાગે તો આને વધુ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.